Welcome to family village cooking. આજે આપણે બનાવવાના છીએ ગરમરનું અથાણું. તો એના માટે મેં 500 ગ્રામ જેટલી ગરમર લીધી છે અને ગરમર છે એ મૂળિયા સ્વરૂપે હોય, એટલે કે એના લુરખા હોય, મૂળિયા જેમ આપણે ખેંચીને જમીનમાંથી કાઢ્યા હોય તો એ એના ઓરિજિનલ સ્વરૂપે હોય. તો એને આપણે કાપી કાપીને આ રીતે કાઢી લેવાના છે. તો ગરમર છે ને છૂટી પાડી દે ને મૂળિયાથી આ રીતે, પછી એની ઉપરથી છાલ ઉખેડી નાખવાની અને ગરમરની છાલ ઉખેડી નાખીએ અને તરત એને પાણીમાં આપણે નાખતું જવાનું છે, કારણ કે ગરમર છે એની આપણી છાલ ઉખેડીએ ને એટલે કાળી પડતી જાય. તો ગરમરની આ રીતે જો આપણે છાલ ઉખેડી લેવાની છે અને છાલ ઉખેડી અને તરત જ બાજુમાં પાણીથી ભરેલું વાસણ રાખવાનું, એટલે આગળ પાછળથી ડીટિયાનો ભાગ છે એ કાપી અને છાલ ઉખેડીને એને પાણીમાં નાખતી જવાની છે. તો આ રીતે આપણે બધી ગરમર છે એની છાલ છે એ ઉખેડી લઈએ અને ત્યાર પછી એને માપના નાના કટકા કરી લેવાના છે. આ રીતે મીડિયમ સાઇઝના કટકા કરવાના અને જો જાડો ભાગ જ્યાં લાગે ત્યાં એને બે ભાગ કરવાના, વધારે જાડો લાગે તો આ રીતે એના ચાર ભાગ કરવાના. ત્યારબાદ એને પાણીમાંથી કાઢી અડધી કલાક રાખવાની છે પાણીમાં અને પાણીમાંથી કાઢી અને પછી એને આ રીતે છૂટી પાડી દેવાની છે. પાણી જો કાળા કલરનું થઈ ગયું છે, એટલે કે ગરમર છે એ જો બહાર રાખીએ ને તો ગરમર પણ કાળી થઈ જાય. એટલે આ રીતે આપણે એને પાણીની અંદર અડધી કલાક રાખીને કાઢી લેવાની છે. પછી કેરીનું અથાણું આપણે કર્યું હોય એનું જે ખાટું પાણી વધ્યું હોય એ ખાટા પાણીની અંદર આ ગરમર છે એને આપણે નાખવાની છે. તો ગરમરની અંદર આપણે અત્યારે લગભગ એક વાટકા જેટલું ખાટું પાણી નાખ્યું છે કેરીનું હળદર મીઠાવાળું. તો જો આ રીતે ગરમર છે એને ખાટા પાણીની અંદર રગદોળી દેવાની છે, એટલે ગરમરનો એક એક કટકો છે એ ખાટા પાણીને અડો ન હોય એવો ન રહેવો જોઈએ. તો આ રીતે રગદોળી દેવાનું છે અને પછી એની અંદર આપણે મીઠું નાખવાનું છે 3થી 4 ચમચી. એટલે મીઠું હશે ને તો ગરમર છે એ ઝડપથી બગડશે નહીં અને કડક રહેશે, નહીંતર એકદમ છે પોચી પડી જાય હળદર. જો મીઠું ઓછું પડે તો ગરમર છે એ ઢીલી પડી જાય. એટલે 4 ચમચી મીઠું અને 2 ચમચી ભરી અને હળદર નાખવાની છે. અને હળદર મીઠું નખાઈ જાય પછી એને આપણે બરાબર બધું મિક્સ કરી દેવાનું છે. એટલે કે હળદર મીઠું અને ખાટું પાણી એ બધું ગરમરની ઉપર બરાબર ચડી જાય એ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું છે. અને પછી એને 3થી 4 કલાક માટે એને ઢાંકી અને મૂકી રાખવાનું છે. તો જો આ રીતે આપણે ગરમર છે એને હળદર મીઠાની અંદર અને ખાટા પાણીમાં બોળી દીધી. હવે 3થી 4 કલાક એને ઢાંકીને આપણે મૂકી દઈશું, વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. 3થી 4 કલાક બાદ એને જો આ રીતે બરાબર ખાટા પાણીમાં પલળી ગઈ છે, જેમ આપણે કેરીના કોશિયા કરીએ છીએ ને એમ જ ગરમરના કોશિયા કર્યા છે આપણે આ. હવે આ ગરમર છે એને પાણી નિતારી નિતારી અને એક ચોખ્ખા વાસણની અંદર આપણે બધી ગરમર છે એને નિતારતું જવાનું છે અને કાઢતું જવાનું છે. તો બધી ગરમર આ રીતે આપણે એક વાસણની અંદર કાઢી લઈએ અને પછી એની અંદર આપણે મસાલો કરી દઈએ. તો મસાલા માટે મેં રાઈના કુરિયા લીધા છે. તો રાઈના કુરિયા 2 ચમચી મોટી ભરીને લીધા હતા અને એને ખાંડણી દસ્તામાં ખાંડી લીધા છે. તો આ ખાંડેલા રાઈના કુરિયા છે એ 2 ચમચી આપણે આ 500 ગ્રામ ગરમર છે એની અંદર એડ કરશું. અને હવે પાણી આપણે હળદર મીઠાવાળું કાઢી લીધું છે એટલે એની અંદર આપણે મીઠું પણ એડ કરશું. તો 2થી 3 ચમચી જેટલું આપણે એની અંદર મીઠું એડ કરશું અને ખટાશ માટે આપણે એની અંદર લીંબુ નાખવાના છે. તો મારી પાસે મીડિયમ સાઇઝના લીંબુ હતા એટલે મેં 3 લીંબુ કાપ્યા હતા. તો એક ફાડું કાઢી લીધું છે. એટલે જો તમારી પાસે સેજ મોટા લીંબુ હોય તો 2 લીંબુનો રસ છે આપણે એની અંદર બીજ કાઢી અને એડ કરવાનો છે. તો આ રીતે આપણે લીંબુનો રસ છે એ ગરમરની અંદર એડ કરી દઈશું એટલે ખાટી અને ખારી એ બેય સ્વાદ છે એનો સપ્રમાણ આવે, એટલે ગરમર છે એ બગડે નહીં, એવી ને એવી સફેદ રહે. એના માટે આપણે લીંબુ અને મીઠું બે વસ્તુ એની અંદર એડ કરવાની છે. અને સ્વાદ ન ફરે હળદરનો સમય જતાં એના માટે આપણે એની અંદર હળદર નાખી છે અને ખાટા પાણીમાં એને બોળ્યા છે. તો આ રીતે ગરમર છે એનો મસાલો કરી લઈએ એટલે એની અંદર આપણે લીંબુનો રસ છે એ એડ કરવાનો છે અને પછી બધી વસ્તુ ગરમરની અંદર ચડી જાય એ રીતે આપણે બધું ભેળવી દઈએ. તો જો આ રીતે ગરમર છે એને આપણે બધો મસાલો બરાબર ચડી જાય એ રીતે ભેળવી દઈએ. હવે ગરમર આપણી તૈયાર છે અને આખું વરસ સારી આવીને આવી રહીને સ્વાદમાં પણ ફેર ન પડે એના માટે તમારે એક ડબ્બાની અંદર ભરી અને એને ફ્રીજની અંદર રાખવી પડે. જો ગરમર છે એને તમે આ રીતે રાઈના કુરિયાવાળી બનાવતા હોય તો તમારે એને ડબ્બો છે એ ગરમરનો ફ્રીજની અંદર જ રાખવો પડે, તો આ ગરમર છે એવી ને એવી રહી જાય. પણ તમારે બહાર રાખવી હોય તો એની અંદર તમારે ખાટા પાણીમાં ડૂબડૂબા રાખવી પડે ગરમરને. અને આ રીતે જો તમે રાઈના કુરિયાવાળી બનાવતા હોય તો તમારે એને ફરજિયાત ફ્રીજની અંદર રાખવી પડે. આ રીતે ડબ્બામાં ભરીને દબાવી દેવાની ને ડબ્બો પેક કરીને ફ્રીજમાં મૂકી દેવાનો.